નમસ્કાર મિત્રો, રોજગાર સમાચાર તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનું સાપ્તાહિક પ્રસિદ્ધ થઈ ગયું છે મિત્રો. તો આ રોજગાર સમાચારમાં કઈ કઈ ભરતીની જાહેરાત આવેલી છે એ આપણે વિસ્તૃતથી જોઈએ. જોતા પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો, આ રોજગાર સમાચારમાં પહેલી ભરતી છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ મેનેજમેન્ટ અમૃતસર. અમૃતસરની અંદર રેગ્યુલર બેઝ ઉપર ભરતી છે. અલગ અલગ ભરતીના વેકેન્સી આપેલી છે, તે તમે અહીંયા કોષ્ટકમાં જોઈ શકો છો. ટોટલ સોળ જગ્યાઓ અહીંયા આ વેકેન્સીની અંદર આપવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો, આની ઓનલાઈન ફોર્મ ભરવાની નવ ફેબ્રુઆરીથી લઈ અને એક માર્ચ સુધી તમે આની અંદર ફોર્મ ભરી શકશો. ફોર્મ ભરવા માટે તમારે અહીંયા આપેલી વેબસાઇટની મુલાકાત લેવાની છે અને એમાં દર્શાવેલ નિયમો પ્રમાણે ફોર્મ ભરવાનું છે. સાથે સાથે એક બીજી ભરતી છે દિવ્યાંગ ઉમેદવારો માટે, જે ભરતીની જાહેરાત આવેલી હતી પણ એમાં સમયનો વધારો કરવામાં આવેલો છે. એની લાસ્ટ ડેટ હતી સોળ બે બે હજાર છવ્વીસ, ત્યાં સુધી ફોર્મ ભરવાના હતા, પણ તેમાં વધારો કરી અને અઠ્યાવીસ બે બે હજાર છવ્વીસ સુધી તમે અંદર ફોર્મ ભરી શકશો. તેમાં દર્શાવેલ માહિતી, જગ્યાનું નામ, કુલ સંખ્યા એ અહીંયા કોષ્ટકમાં આપેલું છે. એ પ્રમાણે તમે એની અંદર પણ સમયમાં વધારો થયેલો હોય તો ફોર્મ ભરી શકો છો. દિવ્યાંગ ઉમેદવારોને આ વિડીયો શેર કરી શકો છો મિત્રો. સાથે સાથે સાઈડમાં બીજી વેકન્સી આપેલી છે, એની અંદર પણ તમે ફોર્મ ભરી શકો છો. ચોથી ભરતી છે મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ, એમાં ટોટલ બાર જગ્યાઓ છે મિત્રો. એસવાયસી ની કેટેગરી છે. અહીંયા ક્વોલિફિકેશન આપવામાં આવેલું છે. આ ક્વોલિફિકેશન પ્રમાણે તમે ડિફેન્સ મિનિસ્ટરમાં તમે ફોર્મ ભરી શકો છો. આની ફોર્મ ભરવા માટે તમારે એપ્લિકેશન ફોર્મ ભરવાનું છે અને એ એપ્લિકેશન ફોર્મ અહીંયા આપેલા એડ્રેસ ઉપર તમારે મોકલવાનું છે. એના પણ નીતિ નિયમો તમને આપવામાં આવેલા છે. સાથે સાથે અહીંયા એક નાગપુરમાં પણ અહીંયા એક ભરતીની જાહેરાત આપેલી છે અહીંયા કોષ્ટકમાં. ટોટલ પિસ્તાલીસ જગ્યાઓ છે મિત્રો. એમાં એના ફોર્મ ભરવા માટે પણ તમારે ચોવીસ એક છવ્વીસથી એક ત્રણ સુધી તમે એની અંદર ફોર્મ ભરી શકશો. અને સાથે સાથે વધુ માહિતી માટે અહીંયા તમારે એની વેબસાઇટ આપેલી છે, એ વેબસાઇટની પણ તમે મુલાકાત લઈ શકો છો મિત્રો. સાથે સાથે એક બીજી ભરતી છે જનરલ મેનેજર એસઆર ડિપાર્ટમેન્ટમાં એક જગ્યા છે અને એનો મિનિમમ પે એક લાખ બાવન હજાર રૂપિયા એનો મિનિમમ પે છે અને કોસ્ટ એપ્રોક્સ એનરોલ સુડતાલીસ લાખ રૂપિયાનું સીટીસીનું થાય છે મિત્રો. તો કોઈ મિત્રોને એની અંદર પણ ફોર્મ ભરવું હોય તો અહીંયા એની ક્વોલિફિકેશન અહીંયા કોષ્ટકમાં આપેલી છે. એજ પિસ્તાલીસથી બાવનની એજ વચ્ચેના ઉમેદવાર અને એજ્યુકેશન અહીંયા આપેલું છે, એની અંદરથી તમે જોઈને તમે બીજા મિત્રોને એ પણ શેર કરી શકો છો મિત્રો. સાથે સાથે લાસ્ટ ડેટ એની પણ છે બે ત્રણ, બે ને ત્રણ છેલ્લી લાસ્ટ ડેટ છે અને ફોર્મ ભરવા માટે અહીંયા આપેલી વેબસાઇટની મુલાકાત તમે લઈ શકો છો. તો મિત્રો, આ રોજગાર સમાચારમાં ઘણી બધી આવી ભરતીઓ છે જેને તમે ઓનલાઈન અને ગુજરાત બહાર પણ તમે એના ફોર્મ ભરી શકો છો. અહીંયા બીજી ભરતીઓના કોષ્ટકમાં આપેલું છે, એનું પણ તમે ફોર્મ ભરી શકો છો. નેશનલ કોર્પોરેશન ડેવલપમેન્ટ કોર્પોરેશનમાં એમાં એક ભરતી છે, ડાયરેક્ટ રિક્વાયરમેન્ટ છે મિત્રો, અને સાતમા પગાર પંચ પ્રમાણે તમને એની અંદર સેલેરી મળવા પાત્રી છે પાત્ર છે અને તેની લાસ્ટ ડેટ છે નવ માર્ચ. આમ અલગ અલગ તમામ ભરતીઓની જાહેરાત આની અંદર આપવામાં આવેલી છે. ભારતીય વિજ્ઞાન શિક્ષા એવં અનુસંધાન સંસ્થાન Berhampur, requirement notice non technical post છે મિત્રો. તો કોઈ મિત્રોને આની અંદર ફોર્મ ભરવું હોય તો એની અંદર ફોર્મ ભરી શકે છે. અહીંયા કોષ્ટક પ્રમાણે એક એક વેકેન્સી આપેલી છે. ડાયરેક્ટ રિક્વાયરમેન્ટ છે, ડિપાર્ટમેન્ટ રિક્વાયરમેન્ટ છે, ટેકનિકલ બ્રાન્ચ છે, મિનિસ્ટરી કેડરમાં છે. અહીંયા સાઈડમાં એની પણ સંખ્યા આપેલી છે. તો મિત્રો, એની અંદર પણ ફોર્મ ભરવું હોય તો તમે ફોર્મ ભરી શકો છો. એમ સાથે સાથે અહીંયા પણ એક બીજી ભરતી પણ છે. આ તમામ માહિતી મિત્રો તમારા સાથે શેર કરવામાં આવેલી છે. તો જે મિત્રોને લાગુ પડતો હોય તેમાં એ મિત્રો ફોર્મ ભરી શકે છે. ના લાગુ પડતો હોય તો બીજા મિત્રોને શેર કરજો, એમને પણ લાભ મળી શકે. ડૉક્ટર આંબેડકર યુનિવર્સિટી આગ્રા મિત્રો, એમાં લેક્ચરરની જગ્યા છે. અહીંયા એની વેબસાઇટ આપેલી છે પોર્ટલ, એ પોર્ટલની તમે મુલાકાત લઈ શકો છો. અહીંયા વેબસાઇટ આપવામાં આવેલી છે. લાસ્ટ ડેટ પચીસ ત્રણ બે હજાર ને છવ્વીસ એની લાસ્ટ ડેટ છે, ત્યાં સુધી તમે એની અંદર ફોર્મ ભરી શકશો. લેક્ચરર તરીકે આગ્રાની અંદર છે વેકેન્સી. સાથે સાથે વેબસાઇટની મુલાકાત લઈ અને તમે વિસ્તૃત માહિતી આની અંદર મેળવી શકશો. તેમજ એના પણ અહીંયા જનરલ ઇન્સ્ટિટ્યૂટ આપેલા છે માહિતી માટે, તમારે એને ફોલો કરવાના છે અને પછી ફોર્મ ભરવાનું છે. રોજગાર સમાચારમાં એટલી જ માહિતી. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી મળીએ. જય હિન્દ, જય ભારત.